પ્રમુખ અતુલ સહિતના વેપારીઓ પહોંચ્યા નોટિસ યોગ્ય ન ગણાવી યોગ્ય ઉકેલ લાવવા માટે રજૂઆત કરવામાં આવી રાજકોટ માર્કેટિંગ યાર્ડ ના પાંચસો થી સાડા પાંચસો વેપારીઓ દુકાન ધરાવતા હોય છે અને બે ત્રણ દિવસમાં આયકર વિભાગ દ્વારા ઇન્કમ માંથી જે નોટિસો મળી છે એ નોટિસ ના અનુસંધાને આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડના ત્રણસો થી સાડા ત્રણસો વેપારીઓ અત્યારે ઇન્કમટેક્સ ના ઓફિસ માટે આવ્યા છે કારણ કે આ જે લોકોએ આકરણી કરી અને જે અમારી ઇન્કમ નથી એ લોકો ઇન્કમ ગણી અને અત્યારે અમને નોટિસ ફટકારવામાં આવી છે એના અનુસંધાને રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ વેપારીઓ સાથે રાખી અને અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને આ આવેદનપત્રનો નો કોઈ પણ નિકાલ કરવામાં ન આવે તો રાજકોટ માર્કેટિંગ યાર્ડને બંધ કરી દેવાની સુધીની અમારી તૈયારી છે અને જ્યાં પણ રજૂઆત કરવી પડે ત્યાં અમે રજૂઆત કરવા જઈશું છેલ્લા બે ત્રણ દિવસમાં રાજકોટ માર્કેટિંગ યાર્ડના દલાલ દલાલો કમિશનર્જન ભાઈઓ અને વેપારીઓને જે કાયદાનું ખોટું અર્થઘટન કરી અને અધિકારીઓએ નોટિસ આપી છે એ નોટિસો નેવું લાગતી લઈ ચાર કરોડ સુધીની નોટિસો છે ચૌદથી પંદર જણા વેપારીઓને કમિશનર્જન નોટિસો આપી છે અમે એવી રજૂઆત કરવા આવ્યા છે કે જે તમે ઇન્કમના સ્ત્રોત ગણો છો એ નિયમ મુજબ દલાલ ભાઈઓ કમિશન એજન્ટનું કામ કરતા હોય એમને ખેડૂતોનો માલ લઈ અને વેપારીઓને વેચતા હોય હરરાજીમાં એમાં કમિશન એમનું લાગતું હોય અને વેપારીઓને એમને જે બિલ મુજબ માલ દેતા હોય છે ઇન્કમટેક્સ વિભાગે જે ખોટી રીતે એમની ઇન્કમ ગણી છે અને ખોટી કાયદાનું વર્તન કરી અને જે નોટિસો આપી છે એમની સાચી સમજણ આપવા માટે અમારું પ્રતિનિધિ મંડળ વેપારી ડિરેક્ટરો અને વેપારીઓ સાથે આવ્યા છે અમે પણ લાવ્યા છે કાયદા ટેક્સ વિભાગના જે નિયમ મુજબ આ મુજબ થાય એવી એક આપવા આવ્યા છે અને ભવિષ્યમાં જો આમાં કોઈ નિર્ણય ન આવે તો અમે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારમાં ઇન્કમટેક્સ વિભાગમાં સુધી રજૂઆત કરશું અને સાચી રજૂઆત કરશું તો એમને પણ અમે એવું કહેવા માંગીએ છીએ કે તમારે ઇન્કમની આની સિસ્ટમ જાણવી હોય તો અમારા યાર્ડમાં વેપારીઓ અને દલાલ મંડળો પાસે આવે તો એક ખાચા કાયદાની ખબર પડે પણ જે કમિશન ભાઈઓ છે એમની ઇન્કમ એને વેપારમાં ગણી હોય અને જે ખોટી નોટિસ આપી છે એ ખોટી અને કે કહી દેશે એ ઇન્કમ ટેક્સ ની નોટિસો અલગ હતી આ નોટિસ યાર્ડમાં વેપારીઓના વેપારી ઉપર જે ઇન્કમ ટેક્સ ની નોટિસો આવી છે એ હિસાબ તો રાખતા જ હોય બધું ચેક થી વહીવટ થાય છે અને એમની ઇન્કમ વાર્ષિક થતી હોય એની ઉપર ટેક્સ ભરતા જ હોય પણ જે કમિશન ભાઈઓને ઇન્કમ વેપારી ગણી અને જે નોટિસ આવી છે અમે મારું નામ દિલીપભાઈ પનારા હું માર્કેટિંગ યાર્ડનો ડિરેક્ટર છું તથા વેપારી છું તો અમે અત્યારે જે ઇન્કમટેક્સની ની અમારા યાર્ડની અંદર દલાલ વેપારીઓને જે પંદરથી થી સત્તર જણાને નોટિસ આવેલ છે એ નોટિસના અનુસંધાને અમે અહીંયા બધા દલાલ અને વેપારીઓ ચારસોથી પાંચસો વેપારી સાથે અમારા ચેરમેન શ્રી તથા અમારા સાથી ડિરેક્ટરોની સાથે અમે અહીં રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે અમને આ નોટિસનો થોડો સમય આપો અથવા ખુલાસો આપો અત્યારે જે ઇન્સ્ટન્ટ નોટિસો આપી છે કે પૂરી અડતાલીસ કલાકમાં તમે આનો જવાબ આપો પણ જે દલાલ ભાઈઓ છે એ બધા પ્યોર ગામડેથી જે ખેડૂતો માલ લઈને આવે એનું ખાલી કમિશન કરે છે અને કમિશનમાં એવી કોઈ એને ઇન્કમ નથી અને નોટિસો નેવું લાખ થી લગાડીને ચાર કરોડ સુધીની નોટિસો આવી છે તો એના માટે એક સમય અને અમને પૂરેપૂરો ખુલાસો આપો કે આમાં અમારે શું તમને રજૂઆત કરવાની છે અમે અહિયાં રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે જેથી કરીને બીજા વેપારીઓને કોઈ કન્નડત ખોટી રીતે હેરાનગતિ ના કરો એવી અમે કમિશનર સાહેબને રજૂઆત કરવા માટે છીએ ટ્રાન્ઝેક્શન તો એકચુઅલી ખેડૂતોના જે કમિશન હોય એમાં ટ્રાન્ઝેક્શનમાં ટર્નઓવરમાં એ લોકો નથી ગણતા જે એક કરોડ થી લગાડીને કોઈ દસ પંદર કરોડ સુધી મોટા ટર્નઓવર હોય પણ એમાં જે દસ કરોડ નું હોય તો એને કમિશન આખા વર્ષનું દસ લાખ એબાઉટ જ હોય અને એને નોટિસ નેવું લાખ થી લગાડીને ચાર કરોડ સુધીની નોટિસ આવે છે તો ઈ એના માટે થઈને અમે બધા ભેગા દલાલ અને વેપારીઓની સાથે અમે રજુઆત કરવા માટે આવ્યા છીએ